આજે આપણે બનાવીશું ફક્ત 1 કપ ચણાના લોટમાંથી નવીન વાનગી. આને જોઈને બાળકો તો ખૂબ ખુશ થઈ જશે. બાળકોના વેકેશન ચાલી રહ્યા છે તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તો અહીંયા આપણે 1 કપ ચણાનો લોટ લીધો છે. જે વાટકીથી લોટનું માપ લીધું હોય તે વાટકી અડધી પાણી ભરીને આપણે લોટની અંદર ઉમેરી દઈશું. જો જરૂર લાગે તો આપણે આગળ પાણી ઉમેરશું, પણ આ માપ એકદમ પરફેક્ટ છે. હવે આનું આપણે એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. તો આ રીતે આપણે લોટને સારી રીતે ફેટવાનો છે, જેથી એક પણ ગાંઠા ન રહે તેવું આપણું મિશ્રણ તૈયાર થાય. અહીંયા આપણે થોડી જરૂર લાગી રહી છે તો આપણે 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. તો એ લોટને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ વિડીયોમાં બધી ટિપ્સ અને ટ્રિક્સ આપેલી જ છે, તો તમે વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. તમે આ નાસ્તો પહેલીવાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ જ બનશે. હવે આ મિશ્રણ આપણું પરફેક્ટ છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતના આપણે કોઈ ચમચો લઈ લેવાનો છે અને વચ્ચે લાઈન કરવાની છે. જો આ લાઈન બે સાથે ન મળતી હોય તો આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ છે. અને બીજી ટ્રીક છે આ રીતે જોવાનું. જો આ રીતે ચમચામાંથી ટીપા પડતા હોય તો આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ છે. હવે આપણે તેને સારી રીતે ફેટી લેવાનું છે. ફેટાઈ જાય પછી આપણે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી ચણાનો લોટ સારી રીતે ફૂલી જાય. 10 મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તો અહીંયા હજી બેટર પણ આપણું એકદમ પરફેક્ટ નથી, આ રીતના થોડા એમાં ગાંઠા છે. હજી આપણે બેટરને એકદમ સ્મૂથ તૈયાર કરવાનું છે. તો હજી આપણે તેને 10 મિનિટ માટે સારી રીતે ફેટવાનું છે. તમને ચમચાથી ફાવે તો ચમચાથી અથવા વિસ્કરથી ફાવે તો તેનેથી પણ તમે ફેટી શકો છો, પણ મિશ્રણ આપણું એકદમ સ્મૂથ હોવું જોઈએ. બેટરને આ રીતે એક જ દિશામાં ફેટવાથી લોટની અંદર હવાના કણ ભરાશે, જેથી આપણો નાસ્તો છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. મારી આ રેસીપીઓ તમને થોડી પણ પસંદ આવતી હોય તો તમે આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો એ આપણે મિશ્રણને સારી રીતે ફેટી લીધેલું છે. તમે જોઈ શકો છો, જેમ જેમ આપણે મિશ્રણને ફેટશું તેમ પહેલાં કરતાં કલર પણ ચેન્જ થઈ ગયો છે. પહેલાં થોડો બેસન પીળા જેવો હતો અને આપણે લોટને ફેટી લીધો પછી તમે જોઈ શકો છો સરસ એવો ક્રીમી કલર થઈ ગયો છે. પહેલાં કરતાં અત્યારનો લોટ આપણો કેટલો સરસ સ્મૂથ થઈ ગયો છે. પહેલાં આપણે જ્યારે બેટર બનાવેલું ત્યારે કેટલા બધા ગાંઠા હતા, પણ અત્યારે એકદમ બેટર પરફેક્ટ છે. હવે તેની અંદર આપણે મીઠા સોડા ઉમેરવાનો છે, બેકિંગ સોડા. ફક્ત ચપટી ભરીને જ ઉમેરવાના છે, વધુ પડતા નથી ઉમેરવાના. જો ચપટી એવા આપણે બેકિંગ સોડા ઉમેરીશું જેથી આપણો નાસ્તો છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. સોડા ઉમેરી દઈ પછી આપણે બેટરને 2 મિનિટ માટે ફેટી લેવાનું છે. તો બેટર આપણું એકદમ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે ચમચાથી પાડીએ તો આ રીતના ટીપા પડતા હોવા જોઈએ. સોડા ઉમેર્યા પછી પણ આપણું બેટર ઢીલું નથી થયું અને ચમચા પાછળ પણ લોટ સારી રીતે કોટ થાય છે અને બંને લાઈન ભેગી નથી થતી, એટલે બેટર આપણું એકદમ પરફેક્ટ છે. આ રીતનું જ બેટર હોવું જોઈએ.
તો નાસ્તો બનાવવા માટે આપણે તેલને ગરમ કરી લીધેલું છે. તેલ ગરમ થાય એટલે ઘરમાં રહેલા કોઈ પણ આ રીતના કાણાવાળું આપણે ઝારો અથવા ચાયણી અથવા ખમણી લઈ લેવાની છે. તેને આપણે તેલથી ઉપર આ રીતે રાખીશું અને તેલમાં આપણે આ ઝારા ઉપર આ રીતનું બેટર ઉમેરીશું, જેથી કોઈ પણ ઝારાના ઉપયોગ કર્યા વગર કે કોઈ પણ માથાકૂટ કર્યા વગર આપણને એકદમ મોતી જેવી એક સરખી બુંદી મળી જાય. આ જ રીતે આપણે ઝારા ઉપર બેટરને રેડતું રહેવાનું છે, પણ ઝારો હલાવવાનો નથી, એક જ જગ્યાએ રાખવાનો છે અને બેટર ઉપરથી ઉમેરતું જવાનું છે. અને આ બુંદી તળાતા વધુ સમય પણ નથી લાગતો, 2 થી 3 મિનિટ જેવો જ સમય લાગે છે. વધુ આપણે બુંદીને તળવાની પણ નથી, નહીંતર બુંદી છે તે આપણી લાલ થઈ જશે. આ રીતે આપણે પલટાવતા જઈને બુંદીને સારી રીતે ક્રિસ્પી કરી લેશું. તો બુંદી આપણી એકદમ પરફેક્ટ તળાઈ ગયેલ છે. જો આ સ્ટેપથી તમે બુંદી બનાવશો તો તમારી બધી બુંદી એક સરખી જ બનશે અને કોઈ પણ તામઝામ વગર તમે બુંદી આસાનીથી બનાવી શકો છો. તો બુંદી તળાઈ ગયેલ છે, તો હવે તેને આ રીતના એક ઝારામાં કાઢી લેશું અને સેમ આ જ પ્રોસેસથી આપણે બીજી બુંદી બનાવી લેશું. આ રીતનો પૂરી તળવાનો ઝારો બધાના ઘરમાં હોય છે, એટલે તમે આ રીતે બુંદી ઘરે આસાનીથી બનાવી શકો છો. આવો ઝારો ન હોય તો તમારી પાસે કોઈ પણ ખમણી અથવા ચાયણી પણ હોય, તમે તેમાં બનાવી શકો છો, પણ આ રીતે નાના નાના હોલ હોવા ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણી બધી બુંદી સારી રીતે તળાઈ ગયેલ છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવી સોફ્ટ આપણી બુંદી બનીને તૈયાર થયેલ છે. બુંદીને આપણે બહુ વધુ પડતી ક્રિસ્પી નથી કરવાની અને કોઈ પણ જાતના ઝારાનો ઉપયોગ કર્યા વગર પણ આપણે બુંદી એકદમ મોતી જેવી બનેલી છે. તો હવે આપણે ચાસણી બનાવવાની છે. તો તેના માટે પેનની અંદર આપણે એક વાટકી ખાંડ લીધેલી છે, જે વજનમાં 100 ગ્રામ છે. જેટલી ખાંડ લીધી તેટલું જ આપણે પાણી ઉમેરવાનું છે અને આની કોઈ ચાસણી નથી બનાવવાની, ફક્ત ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે અને હાથેથી આ રીતે ચેક કરવાનું. જો મધ જેવું ચીકણું લાગતું હોય તો આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે. આમાં તમારે કોઈ પણ જાતનો તાર લેવાની પણ ઝંઝટ નથી. 5થી 7 મિનિટમાં જ ચાસણી બનીને તૈયાર થઈ જાય છે. જો આ ટિપ્સ અને બધી ટ્રિક્સનું તમે ધ્યાન રાખશો તો તમે પહેલી વાર બુંદી બનાવતા હશો તો પણ તમારાથી પરફેક્ટ બનશે. અને બજાર જેવા કલર માટે આપણે ચપટી એવો યલો કલર ઉમેરેલો છે. જો તમને પસંદ હોય તો ઉમેરવો, ન ઉમેરો તો પણ ચાલે, ટેસ્ટમાં કોઈ ફરક પડતો નથી, ફક્ત દેખાવ જ સારો આવે છે. તો કલર ઉમેરી દઈ પછી સારી રીતે મિક્સ કરી દેવાનો છે કલરને ચાસણીમાં. બુંદીને આપણે જ્યારે પણ ચાસણીની અંદર ઉમેરીએ ત્યારે ચાસણી નવસેકી ગરમ હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ચાસણી ગરમ હશે તો જ બુંદી છે તે બધી ચાસણી પીશે. જો ચાસણી ઠંડી થઈ જશે અને પછી આપણે બુંદી ઉમેરીશું તો બધી બુંદી છે તે એમનેમ કોરી જ રહેશે, એટલા માટે ચાસણી ગરમ હોવી જરૂરી છે. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ જ કરી દીધેલી છે બુંદી ઉમેરેલી ત્યારથી જ. હવે સારી રીતે બુંદીને આપણે ચાસણીની અંદર કોટ કરી લેવાની છે અને ઢાંકણ ઢાંકીને આપણે તેને અડધી કલાક માટે રેસ્ટ આપી દેશી. જો તમારી પાસે સમય હોય તો તમે 1 કલાક માટે રાખશો તો બુંદી છે તે ફૂલીને ડબલ થશે.
1 કલાક પછી તમે જોઈ શકો છો બુંદી આપણી સારી રીતે ચાસણી એબ્ઝોર્બ કરી લીધેલ છે. તો બુંદી આપણી સર્વ કરવા માટે રેડી છે. તો બુંદીને આપણે સર્વ કરી લેશું. આ 23 એપ્રિલ મંગળવારના દિવસે હનુમાન જયંતિ છે. તો આ હનુમાન જયંતિએ તમે આ રીતે ઘરે બુંદી બનાવીને હનુમાનજીને જરૂરથી પ્રસાદ ધરજો. આ બુંદીનો પ્રસાદ હનુમાનજીને તો પ્રિય છે જ, સાથે નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. તો તમે આ રીતે બાળકોને જરૂરથી ખવડાવજો. અને જે લોકો હનુમાનજીને માનતા હોય તે લોકો કમેન્ટમાં જય હનુમાનજી લખી નાખજો. અને આ બુંદીનો પ્રસાદ તમે હનુમાનજીને જરૂરથી ધરાવજો. બુંદીને આપણે ઉપરથી તૂટી ફ્રૂટી અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું, જેથી દેખાવ પણ ખૂબ સરસ આવે. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર.